મનની જે વ્યસ્તતા છે એને તોડવી. મન સતત રીતે વ્યસ્ત છે, વ્યસ્તતાને, મનની વ્યસ્તતા તોડવા માટે એનર્જી ક્યાંથી લેવી? એનર્જી જે આપણને જોવાની જે શક્તિ છે એ તત્વારે અનુસંધાન કરવું હોય, વર્તમાનમાં જીવવું હોય તો એનર્જીની જરૂર પડે. અને એનર્જી નેગેટિવિટીમાં, ભૂત અને ભવિષ્યના વિચારોમાં, દીવા સપનોમાં, કલ્પનાઓમાં ઘણી રીતે હોય. એ ઉર્જા છે એ આપણે મેળવી કેવી? ઉર્જા છે એ મેળવી ક્યાં? એટલે એનર્જીને બચાવવા માટેના એક સામાન્ય ઉપાયો છે. એનર્જી છે એનો રાઈટ યુઝ કરવા માટે પણ થોડો દાખલા તરીકે આપણે ટીવી જોઈ છે, ટીવી જોવાની 2 મિનિટ થઈ, 5 મિનિટ થઈ અને રસ પડી ગયો, એને છોડી દીધો. એ રસ પડ્યો, એ જેટલો રસ પડ્યો એ મૂકી છોડી દીધો. હવે છોડી દીધું એટલે શું થાય? એનર્જી તો છૂટી પડી ગઈ છે અંદર. એનર્જી છે એ અંદરથી રસ પેદા કરીને એ તો છૂટી પડી ગઈ છે. અને હવે આપણે એ વસ્તુ જોશું નહીં એટલે એનર્જી છે એ તો છૂટી પડી ગઈ, એટલે એ એક્સ્ટ્રા રૂપે પ્રગટ થઈ ગઈ છે. હવે એક્સ્ટ્રા રૂપે પ્રગટ થઈ ગઈ છે તો એ જોવામાં કામ આપશે. અને અસાધારણ રીતે એ છૂટી જે પડેલી જે હોય ને, આ લોકો અણુ પરમાણુને જે શું કહેવાય આપણે,
બાયફર્કેટ કરે છે, તોડે.
હા, તોડીને નથી એનર્જી પેદા કરતા, એવી રીતે આ એનર્જી છે એ એક વખત રસ રૂપે પેદા થઈ ગઈ અને તમે એ વસ્તુને કરો નહીં ને, કરો નહીં તો શું થાય? એનર્જી છે ને એ તો આપણી અંદર પ્રગટ થઈ જ ગઈ છે. એ એનર્જી એની અંદર તાકાત છે, અસાધારણ રૂપે જોવાની તાકાત છે. કામ કરતા કરતા એટલે અને આની અંદર એક વસ્તુ એવી થાય કે કામની અંદર જે વ્યસ્તતા છે ને એ આપણને જાગવા દેતી નથી, આ વ્યસ્તતા તોડી નાખે. તમે થોડુંક એટલે આ પ્રયોગ કરવા જેવો છે અંદર, અને અસાધારણ રીતે તમે ઉર્જાને પ્રતીતિ પણ થશે. માનો કે ઠામું ફેંકવાની પ્રક્રિયા કરી અથવા કપડાં ધોવાની પ્રક્રિયા કરી છે, રસ જાગી ગયો, એક વખત ટ્રાય કરવાની, રસ જાગી ગયા પછી મૂકી દેવાનું થોડી વાર માટે, 2 મિનિટ માટે, 5 મિનિટ માટે ખાલી. એટલે એક તો અંતઃકરણ છે વ્યસ્ત હતું, એની વ્યસ્તતા તૂટી ગઈ, અને અંતઃકરણને વ્યસ્ત રહેવું ગમે છે, ખોવાઈ જવું ગમે, આ વ્યસ્તતાને તોડી નાખી. એક બાજુ રસ પેદા થઈ ગયો, એક બાજુ વ્યસ્તતાને તોડી નાખી મન. એટલે હવે એ જે એનર્જી પેદા થાય ને જોવા જેવી છે. અને આવી એનર્જીઓ જે લોકો જે તે સમયનો ઉપયોગ કરીને આનો ઉપયોગ, આ એનર્જીને જે પ્રગટ થાય એનો ઉપયોગ જોવામાં લે, જાણવામાં લે.
તોડીએ છીએ એ સમયે બહુ જોરદાર અંદર અંદર યુદ્ધ હાલે,
એટલે તમારી અંદર શું થાય, આ વસ્તુ કરતા એક મોટી વસ્તુની કિંમત હોવી જોઈએ. તો નકર એમાં શું થાય, જે છોડ્યું છે ને થોડી વાર એનો વિચાર એવા રાખે કે હારું પૂરું કરે.
વિચાર આવે છે અને એના પ્રત્યે આકર્ષણ વધારે કરે.
હા,
એટલે તમે જે real વસ્તુ, કારણ કે
એટલે આ તંત્ર કહેવાય આને. તંત્ર શું કરે કે શક્તિને જગાવી દે. તંત્ર શક્તિને જગાવી દે, શક્તિનો ઉપભોગ ન કરાય. શક્તિને કોઈ પણ નિમિત્તે પ્રગટ કરી દીધી, ચોપડી વાંચવાના નિમિત્તે, ટીવી જોવાના નિમિત્તે, કોઈ પણ કાર્ય નિમિત્તે, કોઈ કાર્યમાં વ્યસ્ત થઈ ગયો. જેવા વ્યસ્ત થઈ ગયા એટલે તમારી અંદર સજાગતા આવી ગઈ કે અત્યારે આ સમય છે, રસ પેદા થઈ ગયો છે, એનર્જી ઉત્પન્ન થઈ ગઈ. એ રીતે ઉપયોગ છે. આ ધ્યાન લાગી જાય એવું છે. આ તમે કોઈ પણ પ્રયોગ કરો તો દરેક વખતે એટલી બધી અંતર્મુખતા વધી જાય, પણ આ વ્યસ્તતાને તોડવી અઘરી છે. રસ પડી ગયો એટલે છોડો કેવી રીતે?
એ છોડીએ તો તરત અંદર આકુરતા વ્યાકુળતા છે.
ના, પણ તમને તાત્કાલિક રીતે એનર્જીનું પણ ફિલિંગ થાય. એનર્જી હોય ને એનું ફિલિંગ તાત્કાલિક,
એ સમયે એનર્જી બધા ઉપયોગ કરે.
અરે સોલિડ હોય. એટલે બીજી તમે સાધના કરો ને એમાં બહુ વાર લાગે. બીજી સાધનામાં એનર્જી ભેગી કરો ને આ તો તમને રાઈટ સમય એનર્જી ઉત્પન્ન થઈ અને રાઈટ સમયે તમે એને બચાવી લીધી, ઉત્પન્ન કરી દીધી અને બચાવી લીધી, અને બચાવીને એને નિયોજિત કરી ક્યાં તો કે દ્રષ્ટામાં, હોવાપણામાં, જોવાપણામાં, અને એનો આનંદ હોય. પછી આમ કે ખાલી ત્રાસ ન હોય, પેલું એટલું હોય કે જે ક્રિયા મૂકી છે ને એને કરવા માટે ધક્કો મારશે આપણને, ગમે એમ બહાનું કરીને ધક્કો મારે. એ ન કરી, એ વિચારની માયાજાળમાંથી જો આપણે અલગ રહી ગયા તો ઘણા પ્રકારની એનર્જી આપણી અંદર પેદા થઈ ગઈ, તો એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
એ તરફ તો જતા હોય તો એ કુદરત મદદ કરે છે. એ વસ્તુ તમે જે કીધી real છે.
સ્ટોપ એક્સરસાઇઝ આ જે પ્રોજેક્ટ કરો છો
કઈ એક્સરસાઇઝ?
સ્ટોપ સ્ટોપને પ્રોજેક્ટ કે
હા, એટલે સ્ટોપમાં તો પછી સ્ટોપમાં એવું છે કે સ્ટોપ બહારથી થઈ જાય અને સ્ટોપ અંદરથી થઈ જાય, કઈ ન કરું. એટલે આ જે આ તંત્રનો જે આ માર્ગ છે ને એ આપણને લઈ જવા માંગે છે આ જગ્યાએ સ્ટોપમાં. સ્ટોપનો અર્થ એવો નતો, સ્ટોપનો અર્થ ખાલી બોડી સ્ટોપ થઈ જાય એમ નહીં, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું સ્ટોપ થઈ જાય એ પ્રક્રિયા. એટલે ધ્યાન ભજનમાં તો રસય ન પડે. ધ્યાન ભજન તમે કરવા બેહો તો તમને થોડી વાર માટે ત્રાસ થાય, ઓલું થાય. આ કામ કરતા કરતા એનર્જીને વચ્ચે વ્યસ્તતાને તોડી નાખી થોડી વાર માટે, 5 મિનિટ 10 મિનિટ માટે, પછી પાછું જે કરતા હોય કરી. એ 5-10 મિનિટ માટે અસાધારણ ઉર્જા આપણી અંદર છૂટી પડી ગઈ.
આ કોઈ પણ રસની પ્રવૃત્તિ માટે સાચું છે ને?
કોઈ પણ XYZ ગમે તે વસ્તુ.
વાત કરતા હોય ને જમાવટ થઈ હોય એવું પણ.
આ તો છોડી દો. જ્યાં જ્યાં મનની વ્યસ્તતા તૂટે ને ત્યાં ત્યાં કામ બહુ સારું થાય.